આમોદ-દહેજ રોડ પર અકસ્માત, સેન્ટિંગ સામાન ભરેલી ટ્રક ખાડામાં ખાબકી, ડ્રાઈવરને ઈજા. આમોદ-દહેજ રોડ પર આવેલા આછોદ પુલ નજીક સેન્ટિંગ સામાન ભરેલી એક ટ્રક ખાડામાં ખાબકી હોવાનો બનાવ સામે આવ્યો છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. મળતી માહિતી મુજબ, દહેજથી ધોલેરા તરફ જઈ રહેલી આ ટ્રક ઓવરલોડ હતી, જેના કારણે બ્રેક પાઇપ ફાટી જતા ટ્રક અનિયંત્રિત બની હતી અને ખાડીના પુલ પરથી પાછળ સરકીને ખાડામાં પડી ગઈ હતી. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરના પગમાં ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં ટ્રકના માલિક તુરંત સ્થળ પર પહોંચી ગયા હતા અને ટ્રકમાં ભરેલા માલને બીજી ટ્રકમાં ટ્રાન્સફર કરીને આગળ મોકલવાની વ્યવસ્થા કરી હતી. અકસ્માતની જાણ થતાં આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શું નામ તમારું?
રફીક.
એક્સિડન્ટ કઈ રીતના થયું?
એ આવડા ઢાળિયું ચડતા હતા ને, બ્રેકની પાઇપ ફાટી જતા, સીધે રિવર્સ આવી, ગેર ખાલી થઈ જતા, સમજો કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે.
ડ્રાઈવરને એવું વાગ્યું છે?
એ પગમાં બહુ ઈજા નથી થઈ, પણ પગમાં સીધ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે.
ગાડી ક્યાંથી ક્યાં આવતી હતી?
દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી.
કઈ કંપનીમાંથી માલ ભરેલો છે?
એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમે કઈ રીતના માલ ઉઠાવો છો?
એ તો હવે ઓલી મારી તો બીજી ગાડી છે, મને ખ્યાલ નથી.
તમને કોણે કહ્યું કે તમે માલ બી તમારી ગાડી?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
માલિક?
માલિક આવ્યા છે, હા, માલિક આવ્યા છે. હવે એને ખબર હોય ને, ક્રોસિંગ કરવું પડે તમારે.